સૌરાષ્ટ્રમાંથી લેવા પાટીદાર સમાજના સિનિયર ધારાસભ્ય જીતુ વઘાણી અને પ્રથમવાર ચૂંટાયેલા યુવાન ધારાસભ્ય કૌશિક વેકરિયાનો સમાવેશ કરીને પક્ષને સોશિયલ એન્જિનિયરિંગનું પરફેક્ટ બેલેન્સ કર્યું છે તાજેતરમાં કેન્દ્રીય સરકાર સહકાર મંત્રી અમિત શાહને રાજકોટ આમંત્રિત કર્યા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રેસકોર્સ મેદાનમાં વિશાળ સહકાર સંમેલન યોજનાર રહેશ રાદડિયાને મંત્રી પદ મળશે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું અને આ માટે તેમણે ખૂબ જ બ્લોવિંગ કરી પણ ઋતુ કારી ફાવી ન હતી ઉમટીને રાજકોટ હજારો ખેડૂતો એકત્રિત કરી જાહેર સભા આયોજિત અમિત શાહે જયેશ રાદડિયાને બિરાદવાયા હતા પરંતુ આજે જાહેર થયેલા નવા મંત્રી મંડળમાં ક્યાંય તેમનો સમાવેશ થયો ન તે હકીકત છે જે હા મિત્રો તો આ વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર